નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આમ તો આપણા દેશમાં તહેવારોની હારમાળ જોવા મળે છે અને આજે હોળીનો તહેવાર હતો તો સૌ સાથે મળીને હોળી દહન અને પછીના દિવસે ધૂળેટી રમવામાં આવે છે. અને આ વાત હોળીની કરવામાં આવે તો આપણા શહેર કરતાં ગામડાની હોળીનું મહત્ત્વ અનેક ગણું છે અને જૂની પરંપરાઓ હજી સુધી સચવાયેલી છે, તે ખરેખર આપણું સાચું ઘરેણું છે અને આવી પરંપરા ખરેખર સાચવવી જોઈએ. અને એમ એમ દેખીએ તો આપણો બનાસકાંઠા વિસ્તાર રાજસ્થાનના બોર્ડરને અડીને આવેલો હોવાથી અહીં હોળીના તહેવારમાં થોડી રાજસ્થાની ઝલક પણ જોવા મળે છે. રાહ ગામમાં પણ હોળીનો તહેવાર ધામધૂમથી ઉજવાયો હતો અને હોળી દહન સમયે ગામ લોકો ભેગા મળીને લાકડા અને સાણાની હોળી બનાવી હતી અને અંદર બે ધજા પણ લગાડવામાં આવી હતી. ગામડાઓ આવો રિવાજ આજે પણ છે. એકવીસમી સદીમાં પણ આ પરંપરા હજુ સુધી અકબંધ છે કે ધજા કઈ બાજુ પડે અને હોળીનો ધુમાડો કઈ બાજુ જાય. ધજા અને ધુમાડો ગામ તરફ નહીં અને વિરુદ્ધ દિશામાં જાય આવું માનવામાં આવે છે, ગામ ઉપર ભાર નથી. આવી અનેક ગામોમાં અનેક પ્રકારની નિયમો હોય છે જે પરંપરા મુજબ ચાલતા આવ્યા છે અને આજની એકવીસમી સદીનો માનવી વિશ્વાસ પણ કરે છે, કેમ કે તેમનામાં તેમની આસ્થા હોય છે. અને બીજા દિવસે ઢૂંઢો ઉત્સવ પ્રોગ્રામ રાખવામાં આવે છે અને સવારે હોળી માતાને નાળિયેર અર્પણ કરવામાં આવે છે, બાળકને લઈને પ્રદક્ષિણા પણ કરવામાં આવે છે અને પછી ગામના યુવાનો દ્વારા રાજસ્થાની ગેર રમાડવામાં આવે છે. તે ખરેખર દેખવી એ પણ એક લહાવો છે. ખરેખર આવી પરંપરા ગામડો સુધી જ સીમિત રહી છે અને આવી પરંપરા ભર્યો રિવાજ જોઈને પેલું વાક્ય યાદ આવે કે ગામડાઓને ગામડા જ રહેવા દો, શહેર ના બનાવો. અને ખરેખર ગામડાઓમાં તહેવારોની એકતા જોવા મળે છે. સવારે હોળીને નીચે માટીના મટકામાં રાખવામાં આવેલો સાત ધાન પણ જોવામાં ગામ લોકો એકઠા થાય છે અને ગામ લોકો દ્વારા જે વધારે પાકી ગયા હોય અને કાચા રહ્યા હોય તેના આધારે આવનારું વર્ષ કેવું રહેશે એ અનુમાન પણ લગાવે છે કે આ વર્ષે આ ધાનની ઉપજ સારી રહેશે. અને આવી પરંપરા ખરેખર હોવી જોઈએ, પણ અત્યારે ધીમે ધીમે આવી પરંપરાઓ ભૂલતી જાય છે. Bureau report, Banas dhara news, Banaskantha.